અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલું ભોજલરામ આશ્રમ અને તેમાં પ્રસ્થાપિત ભોજલેશ્વર મહાદેવ મંદિર આદરણીય ધાર્મિક કેન્દ્ર તરીકે ઓળખાય છે. શ્રાવણ મહિનાના દર સોમવારે અહીંયા ભવ્ય ભક્તિપૂર્ણ કાર્યક્રમો યોજાય છે. દર અઠવાડિયે દાતાઓ તરફથી આશરે બસો કિલો બટાકાની સૂકી ભાજી, વીસ કિલો મોરૈયાની ખીર બનાવવામાં આવે છે. આ પ્રસાદ રૂપે દર સોમવારે ચારથી પાંચ હજાર શિવભક્તો આરોગ્ય છે. સાથે જ દરરોજ અલગ અલગ થીમ પર ભગવાન શંકરના શિવલિંગની આસપાસ શણગાર કરવામાં આવે છે, જેનો દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટે છે. શીતળા સાતમના દિવસે હજારો સ્ત્રીઓ પૂજા કરવા અહીં આવે છે અને પોતાના કુટુંબ માટે કલ્યાણની પ્રાર્થના કરે છે. આગામી બે નવેમ્બર ભવ્ય તુલસી વિવાહનું આયોજન ભોજલ રામ આશ્રમ દ્વારા કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આશરે ચારથી પાંચ હજાર ભાવિ ભક્તો ભોજન પ્રસાદનો લાભ લેશે. તુલસી વિવાહના કાર્યક્રમમાં કન્યા પક્ષ અને વરપક્ષ તરીકે સેવાભાવી ભક્તો જોડાઈ શકે. તેમાં લાભ લેવા માટે ભક્તો સવારે આઠથી બાર અને સાંજે ચારથી આઠ સુધી આશ્રમના સંપર્ક કરી શકે છે. ભક્તિ, સેવા અને શ્રદ્ધાનો અનોખો સંગમ ભોજલરામ આશ્રમ નિકોલમાં રોજ જોવા મળે છે. બ્યુરો રિપોર્ટ, પ્રવીણભાઈ કોઠિયા, અમદાવાદ.